ચાલો, આજે વાત કરીએ એક એવી બાબતની જે દરેક લીડર માટે ખૂબ જ મહત્વની છે: એક મજબૂત ટીમ બનાવવી અને એ ટીમમાં થતા સંઘર્ષોને કુશળતાથી સંભાળવા. આખી પ્રક્રિયાને ચાલો ઊંડાણથી સમજીએ. એક લીડરનું કામ ખરેખર આ પઝલ જેવું જ છે, નહીં? અલગ અલગ લોકોને એકસાથે લાવીને એક સુમેળભરી ટીમ બનાવવી એ એક કળા છે. તો સવાલ એ છે કે આ કળાના મુખ્ય સિદ્ધાંતો કયા છે? અહીં એક મોટો સવાલ ઊભો થાય છે કે શું લોકોનું ભેગું થવું એ માત્ર એક ગ્રુપ છે કે પછી એ એક સાચી ટીમ છે? જુઓ, ગ્રુપમાં લોકો સાથે તો હોય જ છે, પણ ટીમમાં લોકો એકબીજાના સહયોગથી એક જ લક્ષ્ય માટે જોડાયેલા હોય છે અને આ નાનકડો તફાવત જ સફળતાનો પાયો છે. તો આપણી આખી ચર્ચા આ ચાર મુદ્દાઓની આસપાસ રહેશે. પહેલા, ટીમ વર્કનો સાચો અર્થ શું છે? પછી, સ્વોટ એનાલિસિસથી ટીમને કેવી રીતે સમજવી? ત્રીજું, સંઘર્ષ એ ખતરો છે કે તક? અને છેલ્લે, સંઘર્ષને ઉકેલવા માટેની આપણી ટૂલકિટ. તો ચાલો, સૌથી પહેલા અને સૌથી મૂળભૂત વાતથી શરૂઆત કરીએ. જ્યારે આપણે ટીમ વર્ક કહીએ છીએ ત્યારે તેનો ખરેખર મતલબ શું થાય છે? જુઓ, ટીમવર્ક એટલે ખાલી સાથે કામ કરવું એટલું જ નહીં. એ તો દરેકના અલગ અલગ પ્રયત્નોને સહયોગ, વાતચીત અને વિશ્વાસથી જોડીને એક કોમન ગોલ તરફ લઈ જવાની પ્રોસેસ છે. એટલે કે આ ચાર વસ્તુઓ ખૂબ જ જરૂરી છે: સહયોગ, સંચાર, પરસ્પર વિશ્વાસ અને એક સહિયારું લક્ષ્ય. આ સમજો કે ટીમ વર્કની કરોડરજ્જુ છે. આના વગર સર્જનાત્મકતા અને વિકાસ શક્ય જ નથી. અને એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. ટીમ બનાવી દેવી એ તો ખાલી શરૂઆત છે. સાચું કામ તો એને સતત માર્ગદર્શન આપવાનું, જરૂરી સાધનો પૂરા પાડવાનું અને પ્રોત્સાહન આપીને ટકાવી રાખવાનું છે. ઓકે, તો હવે આગળ વધીએ. ચાલો જોઈએ કે કોઈ પણ ટીમની અંદર શું ચાલી રહ્યું છે એનો એક ક્લિયર પિક્ચર કેવી રીતે મેળવી શકાય. આ માટે એક ખૂબ જ પાવરફુલ ટૂલ છે, સ્વોટ એનાલિસિસ. આનાથી આપણને ટીમની આંતરિક બાબતો, એટલે કે એની સ્ટ્રેન્થ્સ અને વીકનેસીસ, અને બાહ્ય પરિબળો, એટલે કે ઓપોર્ચ્યુનિટીઝ અને થ્રેટ્સ, બધું જ સમજવામાં મદદ મળે છે. ચાલો, આને એક ઉદાહરણથી સમજીએ, જેથી વાત એકદમ સ્પષ્ટ થઈ જાય. માની લો કે એક સ્કૂલની પ્રાર્થના સમિતિ છે. હવે એની આંતરિક શક્તિ શું? તો કે એમની પાસે સંગીતની સારી આવડત છે, અનુભવી સભ્યો છે. પણ નબળાઈ? નેતૃત્વની કમી, જેન્ડર બેલેન્સ નથી અને પેઢીઓ વચ્ચે મોટો ગેપ છે. હવે બાહ્ય પરિબળો જોઈએ. તકો શું છે? તો નવા મેન્ટરશીપ પ્રોગ્રામ્સ શરૂ કરી શકાય, નવી ટેકનોલોજીનો ઉપયોગ થઈ શકે. પણ સામે જોખમ પણ છે. અમુક લોકો પરિવર્તનનો વિરોધ કરે છે અને જૂની સ્કિલ્સ ગુમાવવાનો ડર પણ છે.
તો આખા એનાલિસિસ પછી શું? એકદમ ક્લિયર એક્શન પ્લાન બને છે. સિનિયર સભ્યો પોતાનું જ્ઞાન જુનિયર્સને આપે, વિદ્યાર્થી નેતાઓની એક નવી લાઇન તૈયાર થાય અને ટીમમાં સંતુલન આવે. ઓકે, હવે વાત કરીએ એક એવી વાસ્તવિકતાની જે દરેક ટીમમાં જોવા મળે છે, અને એ છે સંઘર્ષ. પણ સવાલ એ છે કે શું સંઘર્ષ હંમેશા ખરાબ જ હોય છે? ખરેખર તો ના. જો સંઘર્ષને યોગ્ય રીતે હેન્ડલ કરવામાં આવે તો એ ગ્રોથ, ઇનોવેશન અને સંબંધોને મજબૂત બનાવવા માટેની એક જબરજસ્ત તક બની શકે છે. આ એક એકદમ અલગ દૃષ્ટિકોણ છે. અને આના માટે લીડર્સ માટે એક સુવર્ણ નિયમ છે: રિસ્પોન્ડ કરો, રિએક્ટ નહીં. એટલે કે પ્રતિભાવ આપો, પ્રતિક્રિયા નહીં. કારણ કે પ્રતિક્રિયા હંમેશા ભાવનાત્મક હોય છે અને નુકસાન કરે છે, જ્યારે પ્રતિભાવ વિચારીને લેવાયેલો અને રચનાત્મક હોય છે. તો ચાલો, હવે આપણે આપણા અંતિમ વિભાગમાં જઈએ અને સંઘર્ષને ઉકેલવા માટેની એક પ્રેક્ટિકલ ટૂલકિટથી સજ્જ થઈએ. કોઈપણ સંઘર્ષને નેવિગેટ કરવા માટે મુખ્યત્વે પાંચ શૈલીઓ છે. આને ફાઇવ એનિમલ સ્ટાઇલ્સ પણ કહેવાય છે. ચાલો, એક પછી એક એને સમજીએ. સૌથી પહેલો છે કાચબો, જેની સ્ટાઇલ છે ટાળવાની, મતલબ કે ઓછી દૃઢતા અને ઓછો સહકાર. આ ક્યારે કામ આવે? જ્યારે મુદ્દો બહુ નાનો હોય અને કોઈ મોટું જોખમ ન હોય. બીજો છે ટેડી બેર. એની સ્ટાઇલ છે સમાધાન કરવાની, એટલે કે દૃઢતા ઓછી પણ સહકાર ભરપૂર. જ્યારે સંબંધો સાચવવા વધુ જરૂરી હોય ત્યારે આ સ્ટાઇલ બેસ્ટ છે. પછી આવે છે શાર્ક, જેની સ્ટાઇલ છે સ્પર્ધા કરવાની, ખૂબ જ દૃઢ પણ સહકાર ઓછો. આ શૈલી કટોકટીના સમયે જરૂરી છે, જ્યારે કોઈ ઝડપી અને કદાચ અપ્રિય નિર્ણય લેવાનો હોય. ચોથો છે ઘુવડ, જેની સ્ટાઇલ છે સહયોગ કરવાની, મતલબ કે હાઈ અસર્ટિવનેસ અને હાઈ કોઓપરેશન. આનો હેતુ એક સાચો વિન વિન ઉકેલ શોધવાનો છે, જ્યાં બંને પક્ષના ધ્યેય પૂરા થાય. અને છેલ્લે આવે છે શિયાળ. એની સ્ટાઇલ છે મધ્યમ માર્ગ અપનાવવાની. તે એક એવી વચ્ચેની જગ્યા શોધે છે જ્યાં બંને પક્ષો થોડું થોડું જતું કરે અને સમાધાન પર પહોંચી જાય. તો આ બધું જાણ્યા પછી અસલી સવાલ એ નથી કે આમાંથી કઈ શૈલી બેસ્ટ છે. અસલી સવાલ એ છે કે આપણી પોતાની ડિફોલ્ટ શૈલી કઈ છે. અને એનાથી પણ વધુ મહત્વનું એ છે કે શું ટીમની જરૂરિયાત પ્રમાણે આપણે આ અલગ અલગ શૈલીઓ અપનાવી શકીએ છીએ, કારણ કે સાચું નેતૃત્વ એમાં જ છે.